Friends, welcome to Meaning in Gujarati channel. Portion. Portion શબ્દનો અર્થ ભાગ, હિસ્સો, અંશ, નિયત કરી આપેલો ભાગ, વિભાગ, વાનીનું પીરસણ, લગ્ન વખતે સ્ત્રીને આપવામાં આવતો દાયજો થાય છે. Portion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This portion is for you. અર્થાત આ ભાગ તમારા માટે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The central portion of the bridge collapsed. એટલે કે પુલનો મધ્ય ભાગ ધરાશાયી થયો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. A portion was allotted to each. એટલે કે દરેકને એક ભાગ ફાળવવામાં આવ્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.